નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત સાક્ષાત્કાર અને આજના સાક્ષાત્કારની અંદર આપણે પદ્મવિભૂષણ અનિલ નાયકજી સાથે સીધી ચર્ચાઓ કરીશું. વાત જો કરવામાં આવે તો એંધલ જેવા નાનકડા ગામની અંદર જન્મ લઈ અને ત્યારબાદ વિશ્વ ફલક ઉપર ભારત અને એલએનટી સાથે જ નિરાલી મેમોરિયલ મેડિકલ ટ્રસ્ટના જેઓ ટ્રસ્ટી છે, ગ્રુપ ચેરમેન છે અને સાથે જ જો વાત કરીએ તો હાલમાં માત્ર એક જ એવા પદ્મવિભૂષણ છે કે જેઓ જીવિત છે. 13 પદ્મવિભૂષણ એવા આપવામાં આવ્યા છે ભારત સરકાર દ્વારા કે જે ઔદ્યોગિક ક્ષેત્રે પ્રગતિ કરી ચૂક્યા હોય અને ઔદ્યોગિક ક્ષેત્રે પ્રગતિ કરી ચૂકેલા 13માંના એકમાત્ર એવા જીવિત પદ્મવિભૂષણ અનિલ નાયકજીનો આજે 83મો જન્મદિવસ અને આ 83મા જન્મદિવસ નિમિત્તે તેઓ એલએનટી ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર એટલે કે અનિલ નાયક ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર ખાતે આવ્યા હતા અને ત્યાં ખારેલ ખાતે એમણે જે આજે દીક્ષાંત સમારોહની અંદર ભાગ લીધો અને ત્યાં બાળકોને સંબોધી સર્ટિફિકેટ્સ આપ્યા અને ત્યારબાદ સીધો સાક્ષાત્કાર કર્યો નવસારી લાઈવની સાથે. તો સીધા સાક્ષાત્કારની અંદર અનિલ નાયકજી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
એમણે ખૂબ જ સરસ મજાની સ્પીચ આપી, બાળકોને પ્રેરણા આપી કે એક ગામડાનો વ્યક્તિ શું ના કરી શકે, સ્કાય is the limit એ એમનો શબ્દ હતો અને એ જ વસ્તુને સાર્થક કરી રહ્યા છે, કારણ કે એક ગામડામાંથી નીકળેલા વ્યક્તિ ક્યાં સુધી પહોંચી શકે કે ન માત્ર એંધલ ગામનું નામ રોશન કર્યું, ન માત્ર સુરતમાં જન્મ્યા તો સુરતનું, ન માત્ર એલએનટીનું, પણ આજે વિશ્વ ફલકની ઉપર જેઓ પોતાની પ્રેરણા આજે બાળકોને આપી રહ્યા છે. અનિલ નાયકજી આપણી સાથે જોડાયા છે. સૌપ્રથમ તો અનિલ નાયકજી, આપનો આપના જન્મદિવસે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. પરમ કૃપાળુ પરમાત્મા આપનું તંદુરસ્તી બક્ષે એવી પ્રાર્થના. સર, શું સંદેશો આપશો? કારણ કે એક તમારી સ્પીચની અંદર મેં સાંભળ્યું અને ખરેખર રૂવાટા ઊભા થઈ ગયા કે સ્કાય is the limit, તમે મહેનત કરો અને વિશ્વમાં કહી શકાય કે કદાચ આ એવી સંસ્થા છે કે જે ડ્રોપઆઉટ્સને પ્રેરણા આપે છે અને આગળ વધવા માટે માર્ગદર્શન આપે છે.
આખા ગુજરાતમાં એક જ છે. કોઈને આઈડિયા નહોતો કે 35% સ્ટુડન્ટ ડ્રોપ આઉટ થઈ જાય. બાલવાડીથી, પ્રાઇમરીથી, સેકન્ડરીથી હાયર સેકન્ડરી, એમાં આખી માળા જેવું જાય ને પ્રોગ્રેશન, તેમાં ડ્રોપ આઉટ થઈ જાય. એટલે મને વિચાર આવેલો આજથી 15 વર્ષ પહેલાં કે આનો કંઈ મારે રસ્તો શોધવો જોઈએ. એટલે પછી મેં આ ઇન્સ્ટિટ્યૂટ જ્યાં આપણે બેઠા છે ત્યાં એમ જ બાંધી દીધી કે થશે તો થશે. This I did without thinking, but I know that there is a tremendous work to be done in making school dropout students to educate them.
એટલે આઈટીઆઈ જે છે બધી અહીંયા ગણદેવામાં છે, પણ બંધ પડી ગઈ છે. Government, I am sorry to say, એ બધાનું ખાતું એટલું ઇનએફિશિયન્ટ છે કે તમારી પાસે આજે 1000 આઈટીઆઈ હોય તો 500 પણ બરાબર ચાલતી નથી. એટલે મેં કહ્યું કે ભાઈ, કોઈ બી આઈટીઆઈ વાળા અહીંયા અમારે ત્યાં આવવા તૈયાર છે. મેં કહ્યું, અહીંયા અમે નહીં લઈએ, અહીંયા સ્કૂલ ડ્રોપ આઉટ નહીં જ લઈએ. અને એવી જ જે સ્કૂલ કે સંસ્થા આખા ગુજરાતમાં એક જ છે. હવે પહેલે વર્ષે મેં જ્યારે આ કાઢ્યું, ગામે ગામે ફર્યો તો હું, હા, અને તે વખતે I was a chairman, છતાં હું ગયો બધે, 19 છોકરા ખાલી આવ્યા, કારણ કે મા બાપને ખબર જ ના પડી કે આ શું કરવાના સ્કૂલ ડ્રોપ આઉટમાં. પછી જેમ જેમ એ લોકોને ખબર પડી તો આજે 1600 છે અને 2 વર્ષમાં 3000 થશે. ના, મેં કહ્યું પછી મેં બતાવો.
તો સર જે પ્રમાણે જણાવે છે, જી હા, સર જે પ્રમાણે જણાવે છે એ મુજબ કે આખી બે નવી ઇન્સ્ટિટ્યૂટ ઓપન થવા જઈ રહી છે કે જેની અંદર બાળકોને એક નવી પ્રેરણા મળશે. પહેલા એવું હતું કે 10મું ફેલ થયા એટલે ક્યાં કોઈક મજૂરી કરો અથવા તો ખેતરમાં જઈને ખેતી કરો, પણ અનિલ નાયક સરે એક એવો તો વિઝન જોયો અને એ વિઝનને આજે વિશ્વ ફલક પર લઈ જાય છે કે જ્યાં ડ્રોપ આઉટ સ્ટુડન્ટ્સને એ ચાન્સ મળે છે અને પોતાની જિંદગીની કદાચ કહી શકાય કે સેકન્ડ ઇનિંગ સ્ટાર્ટ કરે છે.
અને એના મીન ટાઈમ ગવર્મેન્ટ કે એણે એલાઉડ કર્યું કે બીજો ચાન્સ અપાય, 5 વર્ષ જો તમે સ્કિલ કરો તો. એટલે મેં આજે કહ્યું ને, 600 સ્ટુડન્ટ તો અત્યારે નીકળી રહ્યા છે. હવે એ 600 ક્યાં જશે? કોઈ ડિપ્લોમા જશે, કોઈ ડિગ્રીમાં જશે. જે રસ્તા બધા બંધ હતા એ લોકો માટે. અને કોઈને એમ મિકેનિકલમાં જવું હોય તો તેમાં જશે, ઇલેક્ટ્રિકલ અમારો છે તેમાં જશે, સોલારમાં જવું હોય તો ત્યાં જશે, મશીન ઓપરેટરમાં જવું હોય તો ત્યાં જશે, ઇલેક્ટ્રિકલમાં જવું હોય તો ત્યાં જશે. અને બીજા 15 ટ્રેડ અમે ખોલી રહ્યા છીએ આ નવી ઇન્સ્ટિટ્યૂટ.
સર, આપને પ્રેરણા ક્યાંથી મળી અને આપનું પ્રેરણા સ્ત્રોત કોણ?
મને પ્રેરણા મળી મારા ગ્રાન્ડફાધર અને બાપુજી સાહેબ, કે એણે આખી જિંદગી ગરીબો માટે કાઢી. એ મેં જોયા કરેલું, 10 વર્ષનો હતો ને ત્યારથી જોઉં એ લોકો કે દુબરવાળામાં જાય, હરિજનવાસમાં જાય, ત્યાં બેસે, આપણે ઓટલા પર, આપણે ગાયના છાણના, હા, ગોબરના, ત્યાં હું એની સાથે બેસું એટલે જોયા કરું એ શું કરે છે.
લીપણમાં.
એટલે ધીરે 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 મને એમ થયું કે ભવિષ્યમાં આપણે કોઈ દિવસ આ કંઈક કરવું જોઈએ. હવે 75 વર્ષ મેં કામ કર્યું, એલએન્ડટી સાથે 60 વર્ષ જેટલો સંકળાયેલો છું, હજુય છું, કારણ કે I am chairman for life.
You know that chairman emeritus is chairman for life. એટલે મેં સાથે સાથે 8 વર્ષથી આ બધું ચાલુ કર્યું છે. અને આ જુઓ, આ હબ છે, આપણે બેઠેલા ને આ ત્યાં. હવે
જી હા, તો દર્શક મિત્રોને હું એ હબ પણ બતાવીશ કે ખારેલની અંદર કઈ રીતે આ આખું વિઝન જોનારા અનિલ નાયક સરે એક આખું હબ બનાવ્યું છે કે જેની અંદર તમામ વસ્તુઓને આવરી લેવામાં આવે છે ખૂબ જ સારી રીતે, કે જેની અંદર બોયઝ હોસ્ટેલ, ગર્લ હોસ્ટેલ્સ અને તમામ વસ્તુઓ આવી જાય છે. આખો સ્લાઇડ શો છે જે આપ જોઈ રહ્યા છો અને સ્ટાફ ક્વાર્ટર્સ બી છે અને એટલું જ નહીં, આ બધું ફ્રી ઓફ કોસ્ટ થાય છે.
આવે છે ટ્રાઇબલ એરિયામાંથી, પૈસા ના અપાય એ લોકોથી. એને એમ કહો કે તમે દર, if you tell them every month you have to pay 100 rupees, they cannot pay. खाने का रोज का खर्चा होता है 500 रुपया. ये सब we are giving free. પણ અત્યારે અમે નવી જવાબદારી આપીએ આ સ્કિલિંગની પણ, અમારા owners point of view. So he looks after skilling and he looks after hospital management. And then he is on the top vice chairman. So he will take over from me next year. And I will be a group chairman.
That's really good.
I will be a group chairman, but guiding him.
That's really good, sir. And you have said that as well, that only the 13 people having the Padma Vibhushan from the industries, and now you are the only one.
Only one now only one.
Yeah, now only one alive. Yeah. So શું કહેશો એ વિશે?
એ તો શું યાર, મેં કહ્યું તેમ તમે જો એકલું કંપનીને આગળ લઈ જાઓ તો પદ્મવિભૂષણ ના મળે. પણ મેં આઈઆઈએમ ચેરમેનનું એ પબ્લિક ગુડ માટે કર્યું, સ્ટુડન્ટો માટે કર્યું, પછી એનએસડીસીનું કર્યું, એ સ્કિલ ડેવલપમેન્ટ આખા ઇન્ડિયામાં કર્યું, પછી ઇન્ટરનેશનલી 25 વર્ષથી હું સંકળાયેલો છું ડિપ્લોમેટિક સર્કલમાં, ડેનમાર્કનો હું કોન્સલ જનરલ છું, બરાબર? એટલે મારી બીજી મોટામાં મોટી જે એક્ટિવિટી હતી તે બિગેસ્ટ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ, પછી એ અંબાણી હોય, બિરલા હોય, એ એલએનટીને લઈ લેવા માંગતા હતા. તે વખતે હું વાજપેયીને મળ્યો, હું આમ તો કોઈ દિવસ સેક્રેટરીને મળેલો નહીં, પણ ઘૂસી ગયો અને અદાણી અડવાણીને મળ્યો, ગમે એમ કરીને એલએન્ડટી બચાવી દીધી. અને ઝીરોમાંથી આજે એલએનટીની પાસે બિગેસ્ટ શેર હોલ્ડર છે અમે. એટલે એમ્પ્લોઈઝ, મેં એમ્પ્લોઈઝનું ફાઉન્ડેશન કર્યું. એટલે અમારું જે ટ્રસ્ટ જે ઝીરો હતું તેના 70,000 કરોડ છે, 70,000 કરોડ.
ખૂબ સરસ. તો આજ પ્રમાણે આવા નવા સમાચાર માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.